હેલો મિત્રો, કેમ છો બધા? તો આપણે સુરત ઉધના સ્ટેશનથી ટ્રેનમાં બેઠી ગયા છીએ અને આપણે જે વાત થઈ હતી એ બાજુ જઈએ છીએ આપણે અયોધ્યા સાઈડ, બિહારમાં. અને અત્યારે આપણે ટ્રેન પકડી લીધી છે અને આપણે બેસી ગયા છીએ, લગભગ દસ વાગ્યાના બેસી ગયા છીએ. અત્યારે સાડા દસ પોણા અગિયાર જેવું થયું છે અને વ્યારા સ્ટેશન ખાલી થયું છે. એમાં ટ્રેનની સ્પીડ, ટ્રેનમાં બેઠા છે અને આપણો સીટ નંબર કન્ફર્મમાં આરએસીમાં કન્ફર્મ થઈ હતી અને આરએસીમાં આપણે નંબર આવ્યો હતો ત્રેસઠ નંબર. ત્રેસઠ નંબરની અંદર બે જણા છે એને. તો જુઓ આ કે ટ્રેનનો નજારો, આ રીતે સ્પીડ જુઓ એની માટે ગજબ ફૂલ સ્પીડ. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો અને પહેલી ટ્રેન સફર છે, જોઈએ આગળ શું થાય. તો અત્યારે આપણે ગુજરાત બોર્ડરને પાર કરી ગયા છે અને મહારાષ્ટ્રમાં એન્ટર થઈ ગયા છે. તો મહારાષ્ટ્રનો નજારો અને આ ટ્રેનમાં તે આપણે રેલ નીર નથી ચડાવેલું અને પ્લસ બીજું કે પાણીની બોટલ છે વીસ રૂપિયા કે, અને મેં પૂછ્યું તો વીસ રૂપિયા કે. હવે ફરીને જોઈ કઈ રીતે થાય છે. જો ટ્રેનના કાંઈક આવા નજારા છે. તો અત્યારે વાગી ગયા છે અઢી અને આપણે સુરતથી આપણે ત્રણસો કિલોમીટર જેવું કાપી લીધું છે અને આપણે અત્યારે મહારાષ્ટ્રમાં છે અને હવે થોડીક આગળ હાલે એટલે આપણે મધ્યપ્રદેશમાં ગયા જશું. અને અત્યારે તો સોની સ્પીડમાં ટ્રેન જાય છે અને જો આ ટ્રેનનો નજારો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વચ્ચે થોડાક દિવસ વિડીયો નહીં નાખવાનું કારણ એ હતું કે હું વયો ગયો તો ગામડે અને ગામડે કાંઈ નેટવર્ક મળતું નતું, ફોન એ બંધ બંધ આવે એ રીતેનું નેટવર્ક છે. અને પ્લસ બીજું કે ત્યાં સપ્તાહ હતી, સપ્તાહનું આયોજન હતું મોટા પાયે. આખા ગામમાં કોઈને રસોઈ નહીં બનાવવાની, સવારથી સાંજ લગી સાત દિવસની સપ્તાહ છે, સાથે સાત દિવસ લગી એ રીતેનું આયોજન છે. એટલે આપણે કાંઈ ટાઈમ રહેતો નહોતો, કેમ કે ત્યાં કામ કરવા વયા જતા હતા, પીરસવા વયા જતા હતા. અને પ્લસ બીજું કે વિડીયો બનાવીનો મતલબ શું કે અપલોડ ન થાય. અપલોડ કરવા હાટુ થઈને આપણે જવું પડે વલભીપુર.
તો ફાઇનલી અત્યારે આપણે ટ્રેનમાં બેઠી ગયા છે અને આપણે વિડીયો બનાવવાનો આજથી ચાલુ કરી દીધો છે. અને અત્યારે ત્રણસો કિલોમીટર જેવું કાપી લીધું છે આપણે સુરતથી. તો આપણે મહારાષ્ટ્રમાંથી મધ્યપ્રદેશમાં પહોંચી ગયા છે અને વચ્ચે કંઈક જો આવો કંઈક જંગલવાળો રસ્તો આવ્યો છે અને મોબાઈલમાંથી સાવ ટાવર વયો છે. આ જંગલ જેવો રસ્તો આવ્યો અને ટ્રેનની સ્પીડ થોડીક વધી ગઈ છે આ રસ્તામાં. રેગ્યુલર હાલતી હતી એની કરતાં થોડીક વધારે હાલવા મળી છે. અને અત્યારે આપણે મતલબમાં મધ્યપ્રદેશમાં પહોંચી ગયા છે અને જો કંઈક ટ્રેનનો નજારો આવો છે. અને આ જંગલવાળા વિસ્તારમાં અત્યારે જઈ રહ્યા. ટ્રેનની સ્પીડ જુઓ ખાલી તમે કેટલી છે. આ જંગલવાળો વિસ્તાર એવો ને એમાં વધારે નાખી થોડી.